વાંકાનેરના પાંચદ્વારકા ગામ ખાતે દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓના સભ્યો દ્વારા વડાપ્રધાનને પોસ્ટકાર્ડ લખાયા બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી જિલ્લામાં વિવિધ સ્થળોએ દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સભ્યોએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને પોસ્ટકાર્ડ લખી તેમનું આભાર દર્શન કર્યું છે. જેમાં ગઈકાલ શનિવાર રાત્રિના વાંકાનેરના પાંચદ્વારકા ગામ ખાતે દૂધ ઉત્પાદક સહકારી મંડળીના પશુપાલક બાજી નઝર મોહમ્મદ સાજીભાઈ સહિતના સભ્યો દ્વારા વડાપ્રધાનને પોસ્ટકાર્ડ લખી સહકાર ક્ષેત્રના માળખાને સક્ષમ બનાવવા સરકારની મહત્વની ભૂમિકા અંગે આભાર વ્યક્ત કર્યો હતો.
હાલમાં અત્યારની પરિસ્થિતિમાં પશુપાલક વ્યવસાય એવો છે, ખેતીનો સાથે સંકલનવાળો વ્યવસાય, પણ સરકારશ્રીની વડાપ્રધાન શ્રી ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદીના ધ્યાને આવી સહકાર વિભાગ અને હાલના આપણા ગૃહમંત્રી અને સહકાર મંત્રી અમિતભાઈ શાહના એક એવી નેમ છે કે દરેક સોસાયટીને ઓનલાઈન રજિસ્ટ્રેશન અને ઓનલાઈન કાર્યપ્રવૃત્તિ કરવા માટેનો ખૂબ જ મથામણ ચાલી રહી છે કેન્દ્ર સરકારની તેમજ રાજ્ય સરકારની. પણ આ એક સરકારના સાહસથી અને સરકારના માધ્યમથી સક્ષમ કરી અને મહત્તમ સભાસદોને લાભ મળી અને એક માળખું સુધાર માટેનો ખૂબ જ પ્રયત્ન ચાલી રહ્યો છે. બીજા નંબરમાં હમણાં જ ખેડૂતોને એક મસિયારૂપ અને એવો કહેવાય કેન્દ્ર સરકારનો કે સમથિંગ્સ અબાઉટ મારા હિસાબથી મહિના દોઢ મહિના પહેલાં એક ટેરિફ નાખવામાં આવ્યો હતો દૂધ ઉપર, પણ જે આપણા વડાપ્રધાને પોતાના પહેલી જ મિટિંગમાંથી ભારત દેશની અંદર જે પશુપાલકો સંકળાયેલા છે એ પશુપાલકોની જીવાદોરી સમાન એક સમસ્યા હતી, કારણ કે બહારનું દૂધ આયાત થાય અને અહીંના દૂધના થોડાક ભાવતાલ નીચા જાય તો ભારતના પશુપાલકોને ગંભીર સમસ્યા ઊભી થતી હતી. એક એવો અહમ નિર્ણય લેવામાં આવ્યો છે કે આ નિર્ણયથી ભારતના પશુપાલકોને અને એક ગામડે ગામડે નાનકડા ગામના પશુપાલકોની વડાપ્રધાને ચિંતા કરી કે મારો પશુપાલક છેવાડાના ગામ સુધી કે દરિયાના પટ્ટી સુધી જ્યાં છેવાડે કોઈ કનેક્ટિવિટી ન હોય એવા વિસ્તારમાં એને દૂધના પૂરા વેલ્યુ મળે અને દૂધની પૂરી રકમ મળે અને બજારમાં એનો જે માલ પેદા કરે એ યોગ્ય કિંમતથી વેચાય એવો મહત્ત્વનો નિર્ણય કરો. અને આ નિર્ણયને હું બિરદાવું છું અને મારી મંડળી વતી પણ બિરદાવું છું અને દરેક મંડળીઓ આ જે નિર્ણય થયો છે એ અહમ નિર્ણય થયો છે અને વડાપ્રધાનની આમાં અમે ખોટી ખોટી કલ્પના ન કરી શકી એવો નિર્ણય કરી દીધો છે.